પાલિકાની ઢોર પાર્ટી વધુ એકવાર વિવાદમાં આવી છે. વારસિયા વિસ્તારમાં આખલાને પકડવાની કામગીરી દરમિયાન આખલાનું મૃત્યુ થયાના આક્ષેપો થઈ રહ્યા છે. વિકસતા શહેરોએ ગામડામાં પ્રવેશ કર્યો, ગોચરની જમીનો વિકાસમાં ખોવાઈ ગઈ. સરકારી તંત્ર દ્વારા વર્ષોથી પશુપાલન કરતા પશુપાલકો માટે યોગ્ય આયોજનો વ્યવસ્થા કરાઈ નથી. એક તરફ દેશમાં ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાના આંદોલન થઈ રહ્યા છે, ત્યાં VADODARAમાં અવારનવાર ઢોર પાર્ટી વિવાદમાં આવતી હોય છે. વારસિયા વિસ્તારમાં ગયેલ ઢોર પાર્ટીની કામગીરી દરમિયાન એક આખલાનું મૃત્યુ નિપજ્યું હોવાના આક્ષેપ માલધારીઓ દ્વારા કરી રોષ ઠાલવ્યો હતો. લાલબાગ સ્થિત ઢોર મૂકવાના સ્થળે માલધારી સમાજના અગ્રણી જીવન ભરવાડ સહિતના અગ્રણીઓની આગેવાનીમાં ઢોર પાર્ટી સામે વિરોધ નોંધાવ્યો હતો. ગાય આખલો પકડવાની આવડત ન હોવાથી નિર્દયતાથી આ કામગીરી થતી હોય છે તેવા પણ આક્ષેપો કરાયા હતા. માલધારી સમાજે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા, ગાય બચાવોના નારા લગાવ્યા હતા, યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જો ન્યાયિક કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી.
આજે અમારો વિરોધ એ છે કે આની પહેલાં બે ત્રણ ગાયો મારી નાખી હતી. આજે એક અમારે સારી નસલનો આખલો હોય જેની કિંમત લાખ દોઢ દોઢ અને ત્રણ ત્રણ લાખની હોય છે. તો આજે ગીર ગાય માટે MODI સાહેબ અને જે કેટલા કેટલા દેશના લોકો આપણો આખલા માટે અહીંયા આવતા હોય છે, અને આ એની પહેલાં બી આવો બન્યો. એટલે હું અત્યારે તો એમ કહીશ, ટકે શેર ભાજા ટકે શેર ખાજી, અંધેરી નગરી ગંડુ રાજા. આજે MODI સાહેબ પોતે વર્ષમાં બે વાર ગાની પૂજા કરતા હોય અને આજે અહીંના જયસ્વાલ, જેને હું સીધો જ જયસ્વાલ ઉપર જ આક્ષેપ કરું છું કે એવા અધિકારીઓને કેવા આદેશ આપે છે કે ટક્કર મારી મારીને, આ માલધારીઓને એવું કહેવાનું છે કે ટક્કર મારી મારીને આખલાને મારી નાખ્યો. એટલે અત્યારે જે અધિકારી છે જાડેજા સરવૈયા, એ અત્યારે હાલમાં નોકરી પર નહોતો, પણ સ્પેશિયલ ડ્યુટી પર બોલાયો એને તાત્કાલિક, અને એને બોલાવી અને આખલાને ટક્કરો મારી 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 નાખ્યો છે. અત્યારે તમે જોયું હશે બે ચાર દિવસથી એક સોશિયલ મીડિયા વીડિયો ફરે છે કે ભાજપની ગાડીઓને આખલાએ માર્યો. તો કંઈક એવું તો નથી કે એ આખલાએ માર્યો હોય ને કિન્નાખોરી રાખતા હોય. એટલે અમારા માલધારીનો એક રોષ છે. અને તે GUJARATમાં અમારે રાજકારણ નથી કરવું, પણ એક દરબારનું બી આંદોલન ચાલે છે, આ માલધારીનું બી આંદોલન ચાલશે, તો આની જવાબદાર આ સરકાર રહેશે. અને અમારી જોડે જો ન્યાય નહીં મળે તો અમે ગાંધીજીને આંદોલન સો ટકા કરીશું. અને આજે સરવૈયાને એની ઉપર ફરિયાદ માલધારી કરશે અને નહીં હોય તો આમ નાગરિક બી કરશે. એટલે આ બીજી વાર આવા જે આ અત્યારે એમ કહે છે કે આચારસંહિતા લાગ્યો તો આ સરવૈયા ઉપર આચારસંહિતા નથી લાગતો, આ સરવૈયાની ઉપર ફરિયાદ ના થઈ શકે. પણ આ એક છૂટો દોર આપી દીધો છે કે સરકારને માલધારીને કોઈ બી હિસાબે હેરાન કરવાના, તમે મારવાનો, ગાયને પકડવાનો, આ એનો અમને વિરોધ નથી, આખલાને પકડવાનો વિરોધ નથી, પણ જે ટક્કરો મારીના બીજો ત્રીજો કેસ બન્યો છે. ગાય પકડવાની એક પદ્ધતિ હોય છે અને એ પદ્ધતિ માલ ફક્ત ને ફક્ત માલધારી જ જાણતા હોય છે. પણ આ તો જેમ પેલા જેલરની અંદર પેલો ફાંસી દઈ દે જલ્લાદ, તેની જેમ આ એક કોર્પોરેશનના જે અધિકારીઓ જલ્લાદ જેવા થઈ ગયા છે, એટલે જલ્લાદ જેમ ફાંસીઓ આપવા થઈ ગયા છે. અમારી માંગણી છે કે એને સસ્પેન્ડ કરે અને અમને ન્યાય મળે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.